જય ગૌમાતા, જય દ્વારકાધીશ. તો વાસળા આપણા ઊભા છે જો, અને અમુક બેઠા છે. કેવી છે વાસળી? હા હે, અને અમુક ઊભા છે. જુઓ વાસળીઓ. અને હા, અમે ખૂણામાં તમે જુઓ રોજડાનું બચ્ચું. અને આ વાસળી કેવી લાગી તમે જોજો. અને આપણે હવે દવા કરવાની છે, ગાયને કેલ્શિયમ ઘટી ગયું છે. લાયો લેતા આવો. તો આપણી લાખી કેવી બેઠી જુઓ, ઊભી થઈ ગઈ જુઓ તમે. લાખી ને લાખેણ, લાખી લાખેણ કેવી છે વાસળીઓ તમે જોજો, કોમેન્ટ કરજો. લાખી તો નંદુ, નંદુ આજ નંદુને ઘડીક પાછી ધોડાવી હો. આજ થોડીક સરકી પડી ગઈ ધોડાવી એટલે. જો બાકી તો નીર પાણી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે દવા કરવાની છે, જગાને કેલ્શિયમ ઘટી ગયું છે. નંદુને વાડામાં જવું છે પણ બીજા વાડેથી અહીં લાવી, એટલે જો ખોલીએ આપણે અને અંદર જાય તો જવા દઈએ. હાલ હાલ, પેહી જા અંદર, પેહી જા, જતી રહી અંદર. એ ગોડી વાસું ખાય હે, જો ઊભી રહી ગઈ. આ બે વાછડીઓ કેવી છે તમે? સીતારામ સીતારામ થઈ ગયું, સીતારામ થઈ ગયું.
હે?
ચાલુ કરતો એક ફોવારો.
એ પપ્પા બોલો તમે.
ચાલુ કરો ફટોફટ.
કાન નો મૂકતો લાગે. હવે રે
થોડું થોડું હાલે.
આ પર એટલું હાલ.
હે? હમણાં હાલશે ને? વાળેલો હોય ને એટલે.
એક મિનિટમાં ટાઈમ એટલું હાલશે.
હે? મોડું છોડ મેલવી હે?
છોડ દે, છોડ દે.
હે?
હા, મોડું છોડ દે.
તો જ હાલશે, આ નથી હાલે.
આ મોડું છોડ દે, લે. હવે ખુલ્લી કરી દે.
બહુ ખુલી ગઈ. હાલે?
ખુલી, હા, કઈ.
આ સાઈડ લાવ્યો હોત તો કાં? હાલ છે, નહીં હાલે? હાલે છે ને? ના, ના, અંદર ભરાતું નહીં?
ના, ના, અહીંયા કઈ ન ભરાય. તો જ હાલે જ નહીં.
હવે આ
ઊંધો કર્યો કા?
હા. હાલે હે ને?
જાય તો. બાપા, ટીપુ ટીપુ કાંઈ ખાલી મરી
લાગશે.
લાગશે.
એક ભેડું ભેગા પાડ્યા તારે.
ઊભું તીધી વેંતય નહોતો. આ તો આજ તો કઈ કઈ ઠેકડા મારે. તે દી માટે વેંત નહોતો. ચા નથી પીવો, પાણી પા.
ગાય છે. ઉપાધિ કરાવી નાખી. દાંત બધા બહાર આવે.
એટલે જાને કઈ છોની બોણી ભરતો જા, હરકઈ ધોઈ. જોતો જાય ક્યાં ઓલી ઓયડીમાં.
ધોકો લેવો પડશે આને.
કામનો ખોટો, આમને રખાય જ નહીં, કાઢી મુકાય.
એક બાટલો આને ચડાવવાનો. ચાને પીવો? આ ચા! દો કટિંગ.
મને તરસ લાગી બહુ બાપ.
દો કટિંગ. ચા. ફટાફટ આવજે.
જોઈએ આને મને પગ બગ ભાંગ્યા.
ઘણી મહેનત કરી અને પછી આપણે જે ગાયને કેલ્શિયમ બોટલ ચડાવવાની તે ચડાવી નાખી છે અને બેઠા થકવાડી નાખ્યા. ગાય પણ સામે ઊભી છે, તમે જોઈ શકો, ગંગા પાસે. અને નીરપાણી પણ થઈ ગયા છે અને આપણે હવે ગાયું લાવશું. લગભગ ટાઈમ 11 વાગવા આવ્યા છે. અને પછી આપણે ઓલી ગાયુંમાં જઈશું. હજી એમાં એક બીજદાન મૂકવાનું છે, એ મૂકશું. તો તમે બન્યા રહેજો આ બ્લોગમાં અને તમને બધું બતાવશું અમે. બીજદાન કરવાના છે. પાછળ છે એ વાડો, અહીંથી સામે દેખાય, જો થોડું થોડું દેખાતું હોય છે ગાયું. તો આપણે હમણાં અહીંયા જાશું અને બીજદાન કરશું. ડૉક્ટર સાહેબ જો ચા લઈને આવે. ડૉક્ટર ચા લઈને આવે અમારા. શું લાય, ચા લાયો? તો ચા પી નાખી.